એક કથા, એક જંગલ, એક દેવ અને એક જંગ. નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું એક એવી ફિલ્મ વિશે જેને સાંભળતા જ દિલમાં રાજ સળગે, મનમાં પ્રશ્ન ઉઠે અને આત્મામાં ભક્તિનો સંદેશ આવે. જી હા, હું વાત કરી રહ્યો છું Kantara Chapter one. અત્યારે કાંતારા ચેપ્ટર ટુ આવવાનું છે, પરંતુ પહેલી સ્ટોરી કઈ રીતે ટુ જોડે કનેક્ટ થશે એના વિશે આપણે વાત કરીશું. કાંતારા છે ને એ ખાલી ફિલ્મ નથી, એ એક અનુભવ છે, એક શ્રદ્ધા છે. આમાં ત્રણ વસ્તુને ભૂલવાની નથી, કારણ કે એ ભેગી થઈને બનાવે છે પૂરેપૂરી સ્ટોરી. નંબર વન છે ભગવાન પંજુરલી, બીજું છે ગુલિગા દેવ અને ત્રીજું છે ભૂતા કોલા, જેને તુલુ ભાષામાં એક પવિત્ર નૃત્ય કહેવાય છે. પંજુરલી એટલે એક જંગલી સુવરનું ડિવાઇન રૂપ. કહેવાય છે કે ભગવાન શિવે જ એમને પૃથ્વી પર મોકલ્યા હતા લોકોની રક્ષા કરવા માટે. બીજી તરફ છે ગુલિગા દેવ, એ ભગવાન વિષ્ણુના શાપથી જન્મેલા અર્ધનારીશ્વર રૂપ છે. બંને વચ્ચે જોરદાર લડાઈ થાય છે, ત્યારે માતા દુર્ગા આ બંને વચ્ચે સલાહ કરાવે છે અને ત્યારથી બંને લોકો ગામની રક્ષા કરે છે. હવે ચલો જઈએ કહાનીની મૂળ સ્ટોરી ઉપર. તો મૂળ સ્ટોરી શરૂ થાય છે અઢારસોની સાલમાં. એક રાજા હતો, દયાળુ, સામર્થ્યવાન, પરંતુ એના મનમાં શાંતિ નહોતી. એક સાધુએ કહ્યું કે જંગલમાં જા અને શાંતિની પ્રાપ્તિ કર. દિવસો દિવસ એ જંગલમાં ભટકતો હતો અને એક દિવસે એને મળે છે એક દૈવિક પથ્થર. જેવો જ એ પથ્થરને જોવે છે રાજા, એટલે મૂકી દે છે પોતાની તલવાર. ત્યાં જ પંજુરલી દેવ જાગ્યા અને કહ્યું, હે રાજા, તું મને લઈ જા, પરંતુ જ્યાં સુધી મારો અવાજ આવે છે એટલી જમીન તારે ગામવાળાને આપવી પડશે. રાજા માની ગયા, પરંતુ દેવતાએ એક ચેતવણી પણ આપી, જો તું આ વચન તોડીશ તો પછી ગુલિગા દેવ નહીં છોડે. ત્યારે બધું શાંત પડી જાય છે. હવે વાત આવે છે સાલ ઓગણીસો સિત્તેરની. અહીં પહેલીવાર નજરે પડે છે શિવાના પિતા, એ પણ કોલા કરતા ભૂતા કોલામાં પંજુરલીનું રૂપ ધારણ કરેલા. એ વખતે રાજાના વંશજ જમીન પાછી માગે છે, પરંતુ પંજુરલી દેવ ના પાડે છે. ત્યારે વંશજ કહે છે કે આ દેવ બોલે છે કે માનવ? અને આ તકરારમાં ત્યાંથી શિવાના પિતા ભાગે છે અને જંગલમાં ગાયબ થઈ જાય છે. એ પહેલાં કહે છે કે જો હું દેવ હશું તો નહીં મળું, પરંતુ માણસ હતું તો મળીશ જ. અને એ મળતા નથી. વંશજે કહ્યું હતું કે હું કોર્ટમાં જઈશ, ત્યારે દેવે કહ્યું કે તું કોર્ટના પગથિયે જ મૃત્યુ પામીશ. અને એવી જ રીતે વંશજ કોર્ટના પગથિયે જ લોહીની ઉલટીઓ કરીને મૃત્યુ પામે છે. આ છે દેવોનું સત્ય. હવે કહાની થોડી આગળ વધે છે. સાલ ઓગણીસો નેવું આવે છે. નવો દાયકો, નવો જમાનો. અહીંયા આવે છે આપણો હીરો શિવા. શરૂઆતમાં ભેંસોની રેસ બતાવવામાં આવે છે અને એ રેસમાં શિવા જીતી જાય છે. સાથે આવે છે એક નવું પાત્ર, ફોરેસ્ટ ઓફિસર, જેનું કામ હોય છે જંગલની રક્ષા કરવાનું, જંગલના પશુ પક્ષીની પણ રક્ષા કરવાનું. અહીંથી શરૂ થાય છે જંગલ અને માનવ વચ્ચેનું યુદ્ધ. શિવા એક બાજુ અને બીજી બાજુ છે મુરલી, અને આ બધાની વચ્ચે એક વ્યક્તિ છે, એ છે સાહેબજી, જેની લાલચ હોય છે જમીન ઉપર, કારણ કે ભાઈ જમીનના ભાવ વધી ગયા હોય છે અને સાહેબની લાલચ જાગી જાય છે. જેમ જેમ સ્ટોરી આગળ વધે છે એમ શિવાને અચાનક કંઈક અલગ વિઝન દેખાય છે. એ હોય છે પંજુરલી દેવના સંકેતો. શિવાના ભાઈ ગુરુવાની હત્યા થાય છે અને એ પણ સાહેબના માણસો દ્વારા. ત્યારે શિવાના દિલમાં અગ્નિ પ્રગટે છે અને એ સાહેબ સામે લડવા તૈયાર થાય છે. ક્લાઇમેક્સમાં જ્યારે શિવા મરી જવાનો હોય છે ત્યારે જે ક્લાઇમેક્સ આવે છે એ જોરદાર હોય છે. એક દેવ એની સામે આવે છે, અવાજ કરે છે અને શિવા જાગી જાય છે. એ જ વખતે પંજુરલી દેવની આજ્ઞાથી શિવાની અંદર ગુલિગા દેવનો વાસ આવી જાય છે. ગુલિગા દેવ એટલે ડેન્જરસ દેવ હોય છે અને પછી શિવા જે તાંડવ કરે છે એ ખતરનાક હોય છે ભાઈ. અહીંયા રિષભ શેટ્ટીએ શિવાનું જે પાત્ર ભજવ્યું છે ને, ખતરનાક પાત્ર ભજવ્યું છે, જબરજસ્ત એક્ટિંગ કરી છે, રિયલ લાગે છે ભાઈ. ભાઈ ગુલિગાના પ્રચંડ રૂપમાં શિવા એ સાહેબને મારી નાખે છે અને પછી અંતે શિવા પંજુરલીના રૂપમાં આવે છે. શિવા જેણે કોઈ પણ દિવસ કોલા નથી કર્યું એ હવે કોલા નૃત્ય કરે છે અને એની અંદર દેવનો વાસ આવે છે. એ બધા ગામવાસીઓને અને મુરલી જે ફોરેસ્ટ ઓફિસર હોય છે એમને જોડે બોલાવે છે અને કહે છે કે બધાનું ધ્યાન રાખજો. પંજુરલી દેવના રૂપમાં બધાને આશીર્વાદ આપે છે અને પછી દોડતા દોડતા જંગલમાં જાય છે અને ગાયબ થઈ જાય છે. ત્યાં શિવાને અંતિમ દ્રશ્યમાં દેખાય છે પોતાના પિતાની આત્મા, જે રોજ એને સપનામાં આવતી હતી એ, અને એ જ જગ્યાએ શિવા પણ ગાયબ થઈ જાય છે અને અહીંયા થાય છે ફિલ્મનો અંત. તો આ છે કાંતારાની સ્ટોરી. જો તમે ના જોયું હોય તો કાંતારા ટુ આવશે, એની સ્ટોરી પણ અલગ યુનિક બનાવી છે એવું લાગે છે ટ્રેલર જોઈને. તો પિક્ચર આવશે તો જોવાનું ભૂલતા નહીં અને હું તમને સ્ટોરી એની આવશે તો જણાવીશ. સ્ટોરી ગમી હોય તો લાઈક કરો ભાઈ, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈક વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.